નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 6 વિષય પલાશ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને પ્રશ્ન 5 બ પદ્યાર્થ ગ્રહણ સમજાવવા જઈ રહ્યો છું. એની અંદર નીચે આપેલા પદ્યો કાવ્યો વાંચો અને પ્રશ્નના ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, પદ્યાર્થ ગ્રહણની અંદર જે કાવ્ય આપેલા છે એ તમારે અસાઇનમેન્ટની અંદર જોઈ લેવા. અહીંયા હું ડાયરેક્ટલી તમને પ્રશ્નો અને એના આન્સર બતાવવા જઈ રહ્યો છું. તો પદ્યાર્થ ગ્રહણ નંબર 1, એના પ્રશ્નોને આન્સર જોઈએ. તો પહેલું છે, કવિ મંદિર કોને કહે છે? કવિ વિશ્વને મંદિર કહે છે. બીજો પ્રશ્ન, કવિને વિશ્વરૂપી મંદિર કેવું લાગે છે? તો કવિને વિશ્વરૂપી મંદિર રૂપાળું લાગે છે. નંબર 3, આકાશમાં સર્જનહારનો મહિમા કોણ કોણ ગાય છે? આકાશમાં સર્જનહારનો મહિમા ચાંદો, સૂરજ અને તારા ગાય છે. નંબર 4, આ વિશ્વરૂપી મંદિરની વિશેષતા શી છે? આ વિશ્વરૂપી મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરમાં કોઈ પૂજારી નથી, કોઈ દેવની મૂર્તિ નથી કે આ મંદિરને તાળા પણ નથી. નંબર 5, વર્ણન કરતા શોભા તારી થાક્યા કવિગણ સારા રે, આ પંક્તિનો અર્થ લખો. તો વિદ્યાર્થી મિત્રો, એનો અર્થ જોઈએ. આ વિશ્વરૂપી મંદિર એટલું સુંદર છે કે અતુલ્ય છે કે જેનું કવિઓની કલમે પણ વર્ણન થઈ શકે તેમ નથી અથવા કવિઓ પણ તેનું વર્ણન કરવામાં અસમર્થ છે. નંબર 6, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. વિશ્વ અને ચાંદો, એના શબ્દ સમાનાર્થી જોવાના છે. તો વિશ્વ તો જગત, દુનિયા, ચાંદો તો ચંદ્ર અને સોમ. હવે બીજો જે પદ્યાર્થ ગ્રહણ આપેલો છે એના પ્રશ્નને આન્સર જોઈએ. પહેલું છે, છીપની શી ઈચ્છા હતી? છીપની ઈચ્છા મોતી બનવાની હતી. નંબર 2, છીપ પોતાની ઈચ્છા પૂરી કરવા શું સહન કરતી હતી? છીપ પોતાની ઈચ્છા પૂરી કરવા કપરા દિવસો સહન કરે છે. નંબર 3, મરજીવાએ રોષે ભરાઈને છીપને કેમ ફેંકી દીધી? મરજીવાએ રોષે ભરાઈને છીપને ફેંકી દીધી કારણ કે છીપમાંથી મોતી ન નીકળ્યા. નંબર 4, છીપને કઈ વાતનો આનંદ છે? છીપને બાળકો તેને સાથે રાખીને રમે છે તે વાતનો આનંદ છે. નંબર 5, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ગહવર અને તિમિર. તો વિદ્યાર્થી મિત્રો, ગહવરનો અર્થ થાય છે ગુફા, ઘેવર અને તિમિરનો અર્થ થાય છે અંધકાર અને અંધારું. નંબર 6, કાવ્યનું યોગ્ય શીર્ષક આપો. તો કાવ્યનું યોગ્ય શીર્ષક થાય છે છીપની મહેચ્છા. હવે નંબર 3 જે પદ્યાર્થ ગ્રહણ છે એના પ્રશ્નોને આન્સર જોઈએ. એમાં પહેલું ઝાડ ક્યાં જવા માંગે છે? કેમ? પહેલું ઝાડ દૂર આગા વનમાં જવા માંગે છે, કેમ કે દૂર દૂર વનમાં ભાઈઓનો વિયોગ ખમાતો નથી. નંબર 2, બીજું ઝાડ વનમાં જવામાં શો ભય બતાવે છે? બીજું ઝાડ વનમાં જવામાં ભય બતાવતા કહે છે કે રોજ રોજ કઠિયારા આવે છે અને આપના પર કુહાડીઓ ચલાવે છે. નંબર 3, બીજું ઝાડ ફળિયામાં જ રહેવાનું કેમ પસંદ કરે છે? બીજું ઝાડ ફળિયામાં જ રહેવાનું પસંદ કરે છે કારણ કે જેમને આપણને જાત ઘસીને પાણી પાયા એમને ક્યારે ફળ અને છાયા આપીશું. નંબર 4, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. વાંડુ અને કુઠાર. તો વિદ્યાર્થી મિત્રો, વાંડુનો અર્થ થાય છે ભાઈ અને કુઠારનો શબ્દ થાય છે કુહાડી. નંબર 5, નીચેના શબ્દોના પર્યાય શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. વિયોગ અને લાકડા. તો વિયોગનો અર્થ થાય છે વિજોગ અને લાકડા તો ઈંધણા. હવે નંબર 6, પદ્ય એટલે કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો વૃક્ષોની વેદના. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. અને વિદ્યાર્થી મિત્રો, આના વગર બીજી વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી આપણે નવી વિડીયોમાં મળીશું. ધન્યવાદ.